વડોદરા શહેરમાં રહસ્યમય રીતે ગુમ થયેલી ભાયલીમાં રહેતી અને એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનો મૃતદેહ પાદરાના જાસપુર કેનાલમાંથી મળી આવ્યો હતો. બનાવ સંદર્ભે પાદરા પોલીસ એમએસ યુનિવર્સિટીમાં તપાસ અર્થે આવી પહોંચી હતી, જ્યાં પોલીસે સીસીટીવી ફૂટેજ એકત્ર કર્યા હતા. વડોદરા શહેરમાં તારીખ અગિયાર માર્ચના રોજ રહસ્યમય રીતે ગુમ થયેલી વડોદરા શહેરના ભાયલીમાં રહેતી અને એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાં એફવાય બીકોમમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની.
નજર કેવી છે પાછળ જઈને ખબર પડી જાય. આપણે નહીં દેખાતું. આપણને ખબર બી ના પડે આ ગઈ, આપણે તો આવે ત્યાં આવતી.
ચાલુ.